રાજકોટ જિલ્લાના ધોરાજીના વાડોદર ગામે મગરનું રેસ્ક્યુ કરાયું. રાજકોટ જિલ્લાના ધોરાજીના વાડોદર ગામે મગરનું રેસ્ક્યુ કરી અને યોગ્ય જગ્યાએ મૂકવામાં આવ્યો. વાડોદર ગામે આવેલ તળાવમાં એક મગર આવી ચડી હતી. મોડી રાત્રે ઉપસરપંચને જાણકારી કરવામાં આવી હતી અને ઉપસરપંચ અશ્વિનભાઈએ સામાજિક વનીકરણ રેન્જને જાણ કરી અને અધિકારીઓ આવીને મગરનું રેસ્ક્યુ કર્યું હતું. આ રેસ્ક્યુ કરેલ મગરને સહી સલામત જગ્યાએ રિલીઝ કરવામાં આવ્યો હતો. Report by Kaushal Solanki.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.